શંકર પાર્વતીના પુત્ર વેલા આવજો, સાથે રીધિ સિદ્ધિને તેડી લાવજો. શંકર પાર્વતીના પુત્ર વેલા આવજો, સાથે રીધિ સિદ્ધિને તેડી લાવજો. પહેલા તમને કરું યાદ, પછી કરું ઘરના કામ.
પહેલા તમને
કરું યાદ, પછી કરું ઘરના કામ. તમે આવીને બાજોઠે બિરાજજો, સાથે રીધિ સિદ્ધિને તેડી લાવજો. તમે આવીને બાજોઠે બિરાજજો, સાથે રીધિ સિદ્ધિને તેડી લાવજો. શંકર પાર્વતીના પુત્ર વેલા આવજો, સાથે રીધિ સિદ્ધિને તેડી લાવજો. શંકર પાર્વતીના પુત્ર વેલા આવજો, સાથે રીધિ સિદ્ધિને તેડી લાવજો. તેલ સિંદૂર ચડાવું, હાર દુર્વાના પહેરાવું.
તેલ
સિંદૂર ચડાવું, હાર દુર્વાના પહેરાવું. તમે ફળ ફૂલ પ્રેમથી આરોગજો, સાથે રીધિ સિદ્ધિને તેડી લાવજો.
તમે ફળ
ફૂલ પ્રેમથી આરોગજો, સાથે રીધિ સિદ્ધિને તેડી લાવજો. કાને કુંડળ પહેરાવું, માથે મુગટ પહેરાવું.
કાને કુંડળ પહેરાવું, માથે મુગટ પહેરાવું.
ગળે શોભાવું નવ શેરો હારજો, સાથે રીધિ સિદ્ધિને તેડી લાવજો. ગળે શોભાવું નવ શેરો હારજો, સાથે રીધિ સિદ્ધિને તેડી લાવજો. મેવા મીઠાઈ ધરાવું, સાથે પકવાન ધરાવું.
મેવા મીઠાઈ ધરાવું, સાથે પકવાન ધરાવું.
તમે મોદક પ્રેમથી આરોગજો, સાથે રીધિ સિદ્ધિને તેડી લાવજો.
તમે મોદક પ્રેમથી આરોગજો, તમે રીધિ સીધીને તેડી લાવજો.
તમે ભક્તોના રખવાડા ઉંદર વાહન અસવારી.
તમે ભક્તોના રખવાડા
ઉંદર આસન અસવારી. એક દંત દેવ દર્શન દેવા આવજો, સાથે રીધિ સીધીને તેડી લાવજો.
એક
દંત દેવ દર્શન દેવા આવજો, સાથે રીધિ સીધીને તેડી લાવજો. તમે વિઘ્નોના હરનારા, સર્વે મંગલ કરનારા.
તમે વિઘ્નોના હરનારા, તમે મંગલ કરનારા.
તમે ઓખાબાઈના વીરા વેલા આવજો, સાથે રીધિ સીધીને તેડી લાવજો.
તમે
ઓખાબાઈના વીરા વેલા આવજો, સાથે રીધિ સીધીને તેડી લાવજો. કાર્તિક ભગવાનના છો ભૈયા, રીધિ સિદ્ધિના છો સ્વામી.
કાર્તિક ભગવાન છો
ભૈયા, રીધિ સિદ્ધિના છો સ્વામી. વંદન કરું છું ડાળાને વારંવાર જો, સાથે રીધિ સીધીને તેડી લાવજો. વંદન કરું છું ડાળાને વારંવાર જો, સાથે રીધિ સીધીને તેડી લાવજો. શંકર પાર્વતીના પુત્ર વેલા આવજો, સાથે રીધિ સીધીને તેડી લાવજો.
શંકર પાર્વતીના
ના પુત્ર વેલા આવજો, સાથે રીધિ સીધીને તેડી લાવજો. પધાર્યા આજ મારે આંગણે રે ગણપતિ બાપા. પધાર્યા આજ મારે આંગણે રે ગણપતિ બાપા. ગજાનંદ દેવા કરું તમારી સેવા. ગજાનંદ
દેવા કરું તમારી
સેવા. પધાર્યા આજ મારે આંગણે રે ગણપતિ બાપા.
પધાર્યા આજ મારે આંગણે રે ગણપતિ
બાપા. લાલ આસનને બાજોઠ ઢળાવ્યા.
લાલ આસનને બાજોઠ ઢળાવ્યા.
પ્રેમે આવીને બિરાજો રે ગજાનંદ દેવા.
પ્રેમે આવીને
બિરાજો રે ગજાનંદ દેવા. પધાર્યા આજ મારે આંગણે રે ગણપતિ બાપા.
પધાર્યા આજ મારે આંગણે રે ગણપતિ બાપા.
પા જગમગ જગમગ દીવડા પ્રગટાવ્યા.
જગમગ જગમગ દીવડા પ્રગટાવ્યા.
યા આસો પાલવના તોરણ બાંધ્યા રે ગજાનન દેવા.
આસો
પાલવના તોરણ બાંધ્યા રે ગજાનન દેવા. પધાર્યા આજ મારે આંગણે રે ગણપતિ બાપા.
પધાર્યા આજ મારે આંગણે રે ગણપતિ બાપા.
વાલા રે તમે વિઘ્ન હરનારા, વાલા રે તમે વિઘ્ન હરનારા, ભક્તો ના છો તમે પ્યારા પ્યારા.
ભક્તો ના તમે પ્યારા
પ્યારા, રિદ્ધિ સિદ્ધિના તમે સ્વામી રે ગણેશ દુદાડા.
રિદ્ધિ સિદ્ધિના તમે સ્વામી રે ગણપતિ
દાદા. પધાર્યા આજ મારે આંગણે રે ગણપતિ બાપા.
પધાર્યા આજ મારે આંગણે રે ગણપતિ દાદા.
પા મન ગમતા તમે મોદક જમનારા.
Bhajan ચાલુ છે.
તા તમે મોદક જમનારા, માતા પાર્વતીના જાયા રે ગણેશ દુદાડા.
માતા પાર્વતીના જાયા રે ગણેશ દુદાડા.
હાથમાં છે ફરસીને મૃષક સવારી.
હાથમાં
છે ફરસીને મૃષક સવારી, ભક્તોને કાજે તમે દોડતા રે ગજાનન દેવા. ભક્તોને કાજે તમે દોડતા રે ગજાનન દેવા. ભક્તોની ભીડ તમે ભાંગનારા ગણેશ દુદાડા.
ભક્તોની ભીડ તમે ભાંગનારા
ગણપતિ દાડા. પધાર્યા આજ મારે આંગણે રે ગણપતિ બાપા.
પધાર્યા આજ મારે આંગણે રે ગણપતિ
બાપા. ઓમકાર મંડળ ગુણલાર ગાયે.
ઓમકાર મંડળ મંડળ ગુણલારે ગાયે.
એ દર્શન દેવાને તમે આવો રે ગણપતિ બાપા.
દર્શન દેવાને તમે આવો રે ગણપતિ બાપા.
પધાર્યા આજ મારે આંગણે રે ગણપતિ બાપા.
પધાર્યા આજ મારે આંગણે રે ગણપતિ બાપા.
એ ગણપતિ દાદા ભાગ્ય વિધાતા, રૂમ ઝુમ કરતા આવો ને, રૂમ ઝુમ કરતા આવો ને. રિદ્ધિ સિદ્ધિને શુભ લાભને સાથે તેડી લાવો રે, વાલા સાથે તેડી લાવો રે. ઓ બાપા તારો જય જયકાર, ઓ દાદા તારો જય જયકાર, ઓ બાપા તારો જય જયકાર, ઓ દાદા તારો જય જયકાર. બોલ બોલ રાજા રણછોડની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય.
સુખ કરતા દુઃખ હરતા વાર્તા વિઘ્નાતી, મુરલી પુરવી પ્રેમ કૃપા જયાતી, સર્વાંગી સુંદર ઉડી સિંદુરાતી, કંઠી ચડકે માર મુક્તા ફળાતી. જય દેવ જય દેવ જય મંગળ મૂર્તિ, જય દેવ
જય દેવ જય મંગલ મૂર્તિ.
દર્શન માત્રે મન કામના પૂર્તિ,
દર્શન માત્રે મન કામના પૂર્તિ.